કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. આઠ તારીખ, છઠ્ઠો મહિનો, બે હજાર પચીસ. મોરબી એક હજાર ચારસો ને સાઠ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. વિરમગામ એક હજાર છસો ને એકસઠ રૂપિયાથી બે હજાર રૂપિયા. ધારી એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકસઠ રૂપિયા. મેંદરડા એક હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને ત્રેપન રૂપિયાથી એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. રાજકોટ એક હજાર છસો ને નેવું રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. સમી એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને સડસઠ રૂપિયા. તો જોઈએ આગળ. જસદણ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર છસો ને પાસઠ રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. બોટાદ એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો આઠસો ને અગિયાર રૂપિયા. જુનાગઢ એક હજાર છસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. પોરબંદર એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને એકવીસ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને એકોતેર રૂપિયા. હળવદ એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી બે હજાર ને અગિયાર રૂપિયા. બાબરા એક હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને છેતાલીસ રૂપિયા. જેતપુર એક હજાર પાંચસો ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. કડી એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને છત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.